ભેળા બેહાર્યા, ભેળા બેહાર્યા. ચૌધરી, હું બોલું છું કે જેના ભેળા બેહાર્યા એ જ ખૂટ્યા, એ જ ખૂટ્યા, એ જ ખૂટ્યા, એ જ ખૂટ્યા, એ જ ખૂટ્યા. એ ભાઈ, સભાવાળું હારું, મારો શિકોતરનો ભગવાન ખમા કે છે ભાઈ, બહુ આનંદ રહે, ભગવાન લાજ રાખશે બાપા, ખૂબ હારું. સભાના મહેમાનો મજા, મારા શિકોતરના સેવકો મજા. તે પંડિત આવો આ બાજુ. સભાવાળું બહુ સારું ભાઈ, મારો દેવનો ભગવાન ખમા બોલી રહ્યો છે, આજની પળ ખમા બોલી રહી છે ભાઈ. એ ગમન વેળા છે અને કદી ક્ષણ મારા શિકોતરનો ભગવાન બોલતો હશે ભાઈ. તો આ મોણો જેવી આશકા કરીને બેઠું છે, જેવી ભૂખ હશે, એવું ભગવાનને પંડિત ભેટી પડીને પૂરું ન કરું તો મારું નામ શિકોતર ન કહેવરાય ભાઈ. એવું મારા દેવના પ્રભુ અત્યારે બોલી રહ્યા છે. ભક્તો, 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 તે કરતો હરતો રોમ છે, તાર્યું ધણીનું થાહ ભાઈ. પણ તમે મારા જોડે હાથ જોડો, તમે મારા જોડે માગો, ભગવાન જોડે ઘડી બે ઘડી તમારા હારું કરીને ભીખ ન માગું તો ગમન મારું નામ શિકોતર ન કહેવરાય ભાઈ. એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. ઓ ભાઈ બાવળિયા, હું વેળાએ શિકોતર ખમા કુસ, મારી વેળા યશ મારી પડશે. મહેમાનો ગમન બોલું એ આજે વકડો મારનાર એવે મુરધલનાર બારીઓ કમલ મૂલો વધારલો વધાર ભુવો શિકોતર આઈ ભાઈ લોલા વેળા છે.
ભગવાન મને વ્યાણા લી જાય તો હજુ કે મારી ગમન વેળા હોય ને ભાઈ. લોના મોરથલનાર બારિયન કેવું છે ભગવાન હજુ કે વેણાલ તો લોના યાર વેણ બના તો પકડી રાખજે, ન બોલવું તો શિકોદર ભાઈ. કમલ મુ વિહા તપશીલ બાવળિયા હજાયલું દેરું આયું ભાઈ. ગમન વલી ભાઈ અમે ભરીશ ભાઈ દાડો ઉજોલ મારા હમાયાસ જોડી રી. હું ડુબળી ગાયલો ગવાળો છું તો ગમન બોલો ના મારા વિષ બને તો બાવળિયા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, જો મજા, જો મજા, જો મજા, જો મજા, જો મજા. મોરથલથી હેડે હશો ને મારો શિકોતરનો ભાવ કરીને અમે હશો. હું બોલું છું ગમન વેળા હોય ભરા. અને મેં જો કદાચ ખમા કીધી હોય ને તો કોઈ દાડો ખોમી આ બાજુ દેહમાં શિકોતર ટળી દઉં ભાઈ. સભાવાળું, સભાવાળું, સભાવાળું તે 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 જો મોરથલના રબાર્યું મારો શિકોતરનો હંગાત કરેલો છે. ગમન મારા આમાં હાન મારા નામમાં ના હોય ને રાશેલી છે સભાવાળું તો દા કોઈ દાડો તારી પેઢીએ ભગવાન કવા નહીં પડવા જેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. જો એવું મારા માતાના તારે પ્રભુ બોલી રહ્યા છે. લે ભક્તો મજા, ભક્તો મજા, ભક્તો મજા, ભક્તો મજા. ઓલે ભાઈ આવો.
બોલો, મટી ગયું. લો ભાઈ, લો ભાઈ, લો ભાઈ, લો ભાઈ, લો ભાઈ, લો ભાઈ, લો ભાઈ. ગમન વેળા હતી, વેળા હતી, વેળા હતી, વેળા હતી અને મારી પળ હતી ભાઈ. આ દાખથી હેડ્યા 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 કે કમોડી શિકોતરે જાવું છે અને શિકોતર ખમા કહે ભાઈ, તે તારો ભાવ હતો, તારો વિશ્વાસ હતો ભાઈ. હું બોલું છું કે ગમન ઓના ઘેર કોવાસીને તકલીફ થાય, મટાડનાર ન મળ્યો ભાઈ. સભાવાળો એક ન થાય તો અલગ વાત છે, પણ ત્રણ ત્રણ હાથું કી ભાઈ. તે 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 આ કસરતી આ બે ભાઈ મારી જોડે આયા કે શિકોતર ખમા કેતો છે ને કે હવે કાઠું. એ દાડો, એ દાડો, એ દાડો મેં તમને શિકોતર માતા વાવડી, માતા વાવડી, માતા વાવડી, માતા વાવડી, માતા વાવડી. હું બોલું છું ભાઈ, અરે મને પૂછ્યું નતું પણ એવું બોલી, આ બૈયે જોડે જો શિકોતર માતા હોય, માતા હોય, માતા હોય તો ગમન હું કહું, એટલા દાડા વખો મટી જાય, આ સોરિયન તકલીફો ન થઈ તો વળતા વળે તમે મને પૂછ્યું ભાઈ, ભાઈ હું બોલું છું, હું બોલું છું. તે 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 કમલ બાધાના દાડા પૂરા થઈ ગયા, એટલે દેરે ફેર ઉના ઘરમાં ઉછાળો મારે ભાઈ, ભાઈ એવું માતા કો હતા રે. તે વેળા હતી, વેળા હતી, વેળા હતી, વેળા હતી, વેળા હતી. અન અન શિકોતર વનામીએ તને બે દેરા વાવડે, એક મેલડી, એક મેલડી, એક મેલડી, એક મેલડી. સભાવાળું પણ હોય કોઈ દેરાનો પરમણ રાખેલો નથી એવું માતા કુસુભાઈ સભાવાળું તથા વખો મટાડ્યો છે. કરનું કીધેલું ફેર બાધા કેટલી પાડેલી. લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, પકડજો ભગવાન વેળા હોય, વેળા હોય, વેળા હોય અને ગમન રોમ વધાવું હાલી જતો હોય. વધાવો બોલી, વધાવો બોલી, વધાવો બોલી, વધાવો.
લ્યો હજુ કે લ્યો આ દાડો મારે આપવું એ દાડો તમે રહેજો, તિયાર દેરું કઈ કરી નાખો ભાઈ. હે તો આ ગાયાના ગાળા છૂટી દે. શું બોલું છું? એટલે હાથે માઠે પછી આવું, હાથમ આઠમ પછી એક દાડો આવું અને હું માતા કહું એ દેરાનું તમે પાર પાડી નાખો. ત્યાં ત્રણે ગાયને ત્યાં ગાળા છોડી આલી હું માતા કહું છું, વળીને તકલીફને થવા દેવું માતા કહું છું. પણ મારા માતાના કીધામ રહો તો ભાઈ મારા દેવનું વેણ ઓળખશો તો તમારા મારા હરખાઈ આવશે. હોમલા દેરાન મેં અપાડું નોશું છે તો હવે દેરું કે કરવું પડે
પંડિત પંડિત
ભાઈ ભાઈ ભાઈ, નકર જગત ફરી વળ્યો તો કોઈ આ બઈને સોનું રાખનાર નતું કમાન. તેદા મેં ખમા કીધી છે તો હવે હાથે માઠમની ઘેર પથારી નોખે હું માતા કોઈ એટલું આ દેરાનું તું પાર પાડી નોખે તો જો ખમા નોખું મારું નામ માતા. જો બેહો મજા રે. બોલો ભાઈ હેડો. ઓ ભાઈ બાવળિયા મોવેળા એ શિકોદર લોના પકડો કમાન રામ ધોડી વધાવો આલી જાય તો ખમાનું લેરું નો બોલું તો પાવળિયા શિકોદર ને બોલો ને બોલો બોલો ઈમાં સભાવાળું મારો દેવીલો આશકા કરી છે ગમલ મારા હમા ઓયલીએ હાથ જોડ્યા છે તે કોઈ દાડો ફળ ને જવા દે એવું માતા અત્યારે બોલું છું ભાઈ. હું બોલું છું કે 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 ગમન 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 પળ હતી વેળા હતી. હું બોલું ભાઈ, અને પળની મેં આશી આલેલી છે કે કોઈ દાડો ભગવાન પાછી કોની ને થવા દેવું માતા બોલું અત્યારે. હું બોલું છું તે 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 ગમન હાસા રંગથી મોણો કદાચ મારા રંગમાં રંગાઈ જાય, એને નો ધાર્યું હોય નો વિચાર્યું હોય એવું કદાચ રજવાડું ન કરી આલું માતા ના કહેવરું ભાઈ. હું બોલું છું.